સીમલક હાઈસ્કૂલમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી. તિરંગાની શાન હેઠળ દેશપ્રેમના સ્વરે શાળાનું પટાંગણ ગુંજ્યું. સિમલક હાઈસ્કૂલના પટાંગણમાં આજે દેશભક્તિના જુસ્સા અને ઉત્સાહ સાથે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી યોજાઈ. કાર્યક્રમની શરૂઆતમાં સિમલક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી મૌલવી રશીદ હાસ દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો. રાષ્ટ્રગાનના સ્વરે સમગ્ર માહોલ દેશપ્રેમની લાગણીઓથી ભીની ગયો હતો. આ અવસર પર શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ એકને એક ઉત્તમ રજૂઆતો આપી હતી. દેશભક્તિના ગીતો, ઝંડાગીત તેમજ રંગીન વસ્ત્રોમાં રજૂ કરાયેલા નૃત્ય પ્રસ્તુતિઓએ ઉપસ્થિતિમાં દેશપ્રેમની લાગણી પ્રગટ કરી. નાના વિદ્યાર્થીઓને લઈને વરિષ્ઠ વિદ્યાર્થીઓએ પોતપોતાના અંદાજમાં આઝાદીના અમૃત પળોને જીવંત કર્યા. કાર્યક્રમ દરમિયાન શિક્ષકો, વાલીગણ અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહી સૌએ સાથે મળી એકતા, ભાઈચારો અને અખંડિતતાનો સંદેશ આપતા પાવન તહેવારને હર્ષોલ્લાસપૂર્વક મનાવ્યો. અંતમાં શાળાના વડા શિક્ષકશ્રીએ દેશના શહીદોને યાદ કરતા સ્વતંત્રતાનું મહત્વ સમજાવ્યું અને વિદ્યાર્થીઓને સારા નાગરિક બનવા પ્રેરિત કર્યા. સમગ્ર કાર્યક્રમમાં દેશપ્રેમ, એકતા અને સંસ્કૃતિનો સુમેળ ઝળક્યો હતો.